પણ આખા કેસમાં આજે ચાર્જશીટ પોલીસ દ્વારા જ રજૂ કરવામાં આવશે, રાઈટ? પણ આખા કેસમાં આરોપ પોલીસ પર પણ લાગી રહ્યો છે કે પોલીસ ભાજપનો કઠપૂતળી છે, એમ કે ભાજપ જે કે છે એ પ્રમાણે પોલીસ અત્યારે કામગીરી કરી રહી છે, એવા આરોપો છે.
ખાસ કરીને જોવા જઈએ તો આખો જે કેસ ઊભો કરવામાં આવ્યો છે એ રાજકીય કિન્નાખોરી રાખીને આ કેસ ઊભો કરેલો છે. રાજકીય ષડયંત્ર, રાજકીય કાવદાવાના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાની જે ભરૂચ લોકસભામાં જે કહી શકાય કે લોકચાહના જે વધતી હતી એ લોકચાહનાને કોઈ પણ સંજોગે ડામવા માટે અને એને બદનામ કરવા માટે આ પ્રકારે એક સુનિયોજિત કાવતરાના ભાગરૂપે આ એક કેસ દાખલ કરવામાં આવ્યો છે, જેથી કરીને લોકચાહના ઘટે અને જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એને જેલમાંથી બહાર ન કાઢવા અને પોતાનો પ્રચાર પ્રસાર ન કરી શકે એ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે બેન અત્યારે આ પ્રકારના કેસ એની પર દાખલ, કેમ કે આપણે બધા જ જાણીએ છીએ કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે ભરૂચ લોકસભા જીતવી એ લોઢાના ચણા ચાવવા બરાબર છે. કોઈ પણ સંજોગોમાં ભરૂચ લોકસભા છે એ ભારતીય જનતા પાર્ટી જીતતી નથી, એટલે એ પોતાની સામે રહેલા જે વિરોધ પક્ષના જે પણ નેતાઓ છે એને ખતમ કરી નાખવા માટે, એને બદનામ કરવા માટે, એને કદાચ રાજકીય કારકિર્દી પૂરું કરવા માટે એ પોતાનું એડી ચોટીનું જોર લગાડી રહી છે. એટલા માટે જે અત્યારે આદિવાસીઓનો અવાજ છે, જે કહી શકાય ગુજરાતના યુવાનોનો જે અવાજ છે એને અત્યારે કચડવા માટેના પ્રયાસો કરી રહી છે અને કચડવાના ભાગરૂપે એ પોલીસને અત્યારે હાથો બનાવી રહી છે. અને પોલીસને જ્યારે હાથો બનાવી છે, પોલીસ જે છે એ ક્યાંક ને ક્યાંક હાથો બની અને જે ઉપરથી દિશા નિર્દેશો મળી રહ્યા છે એ દિશા નિર્દેશો પ્રમાણે અત્યારે કામ કરે છે. એટલે પોલીસ જાણી જોઈને આ બધી જ પ્રક્રિયામાં જે છે એ ડિલે કરી રહી છે, જાણી જોઈને એ ક્યાંક ને ક્યાંક આ જે પ્રક્રિયાઓ છે એ ખેંચી રહી છે, જેથી કરીને ચાર્જશીટ મોડી મૂકવી અથવા તો કહી શકે કે એના વિશેના જે આધાર પુરાવા જે નથી મળતા એ મારી મચોડીને ભેગા કરવા અને કોઈ પણ રીતે એને આ જે અત્યારે જે સ્કેન્ડલ અત્યારે જે ઊભું કર્યું છે એ સ્કેન્ડલમાં કોઈ પણ રીતે ભરાવી દેવા અથવા તો ફસાવી દેવા એના અત્યારે કાવતરાઓ બેન ચાલી રહ્યા છે. કોઈ પણ સંજોગે ચૈતરભાઈને તોડવાના પ્રયાસો એ અત્યારે વર્તમાનમાં થઈ રહ્યા છે, પરંતુ મને ચૈતરભાઈ ઉપર પૂરો ભરોસો છે અને ચૈતરભાઈ જે છે એ આ જે કાયદાકીય જે જંગ છે એ કાયદાકીય જંગ જીતશે અને એની સામે જે ભારતીય જનતા પાર્ટી માટે રાજકીય જે જંગ છે એ રાજકીય જંગ પણ જીતશે.